ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં આવેલ આદિવાસી આશ્રમ શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો. મજૂર કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર દ્વારા સંચાલિત આદિવાસી આશ્રમ શાળા અંબાજીમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાળા પ્રવેશોત્સવમાં નાના ભૂલકાઓને અંબાજી પોલીસના નવનિયુક્ત પીઆઈના હસ્તે શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો પોલીસના હાથે બાળકોને શૈક્ષણિક કીટો પણ આપવામાં આવી હતી અને બાળકોના જીવનમાં શિક્ષણનો પાયો નાખવામાં આવ્યો હતો. તો પીઆઈ દ્વારા આદિવાસી છાત્રાલયમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તો પોલીસ દ્વારા આદિવાસી આશ્રમ શાળાના બાળકો દ્વારા બનાવેલી હસ્તકલાની અવનવી વસ્તુઓ અને પ્રતિકૃતિઓ પણ પોલીસે નિહાળી હતી. તો બાળકોના જ્ઞાનમાં વધારો થાય તે હેતુથી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનની વિઝિટ કરવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. તો પીઆઈ દ્વારા આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશનની મુલાકાત માટે આમંત્રણ અપાયું હતું. પીઆઈ દ્વારા આ આશ્રમના બાળકોને ભણી ગણીને આ શાળાનું નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરાઈ હતી. તો આ શાળા પ્રવેશોત્સવ પ્રસંગે શાળાના આચાર્ય ડિમ્પલબેન, શાળાના સ્ટાફ તથા અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે પોલીસના અન્ય જવાનો પણ હાજર રહ્યા હતા.
અ, જે સર, આજે પ્રવેશો ઉત્સવ છે, આપ આ આદિવાસી શાળામાં આવ્યા છો, આશ્રમ શાળામાં, કેવું લાગ્યું સાહેબ?
આજરોજ અંબાજી ખાતે મજૂર કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા છે, એમાં પ્રવેશોત્સવ હતો અને એની સાથે સાથે સ્કૂલ દ્વારા જે બાળકો છે એમને કીટ વિતરણ, કીટમાં ચોપડાઓ, યુનિફોર્મ, પાણીની બોટલ વગેરે જેવી વસ્તુઓ હતી, એનું વિતરણ કરવામાં આવ્યું. અને એમાં અંબાજી પોલીસ પરિવાર વતી અમે પણ આ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ આજે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરેલ છે.
અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.